નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વર્ષે ગરમી બધા રેકોર્ડ તોડશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 9 માર્ચ 2025થી લઈને 13 માર્ચ 2025 દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે 9 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 13 કિમી પ્રતિ કલાક છે. જો કે 11 માર્ચ 2025થી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ 18 કિમી પ્રતિ કલાકથી લઈને 22 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે. કેરીના રસિયાઓ માટે ખુશખબર. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતાં કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના 10 કિલોના 2500થી 3100 સુધી ભાવ બોલાયા છે, જ્યારે હાફૂસ કેરીના કિલોના 400થી 500 રૂપિયા જેટલો ભાવ બોલાયો છે. 15 દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી આશા છે. ચેમ્પિયન્સ ટ્રોફી, ભારતીય ટીમ પર પૈસાનો વરસાદ. ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી 2025નો ખિતાબ ન્યૂઝીલેન્ડને 4 વિકેટે હરાવીને જીત્યો. ટ્રોફી જીત્યા બાદ ભારતીય ટીમ પર પૈસાનો વરસાદ થયો છે. ભારતીય ટીમને આશરે 19.48 કરોડ મળ્યા છે, જ્યારે ન્યૂઝીલેન્ડને આશરે 9.74 કરોડ મળ્યા છે. હારેલી સેમીફાઇનલ ટીમોને પણ લગભગ 4.87 કરોડની સમાન રકમ આપવામાં આવી હતી. આ ટ્રોફીમાં ભાગ લેનારી બધી ટીમોને પૈસા મળ્યા છે. રોહિત શર્માએ સચિન તેંડુલકરને પાછળ છોડી દીધા. રોહિત શર્મા હવે વનડેમાં કેપ્ટનશીપ કરતી વખતે સૌથી વધુ રન બનાવનારા ભારતીય ખેલાડીઓની યાદીમાં સચિન તેંડુલકરને પાછળ છોડી ચૂક્યા છે. આ ઉપરાંત તે પોતાના 2500 રન પૂરા કરવામાં સફળ રહ્યો છે. સચિન તેંડુલકરે ખૂબ જ ઓછા સમય માટે ટીમ ઇન્ડિયાનું નેતૃત્વ કર્યું છે. આ સમયગાળા દરમિયાન સચિન તેંડુલકરે કેપ્ટન તરીકે 73 વનડે મેચમાં 2454 રન બનાવ્યા હતા. હોળી પર 60,000 કરોડના વેપારનો અંદાજ. લોકોમાં હોળીનો રંગ પહેલેથી જ પૂરજોશમાં છવાઈ ગયો છે. બજાર હોળીના રંગો, પાણીની બંદૂકો અને સ્વાદિષ્ટ મીઠાઈઓથી ભરેલું છે. વિવિધ સ્થળોએ હોળીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ હોળી કાર્યક્રમોની અસર સીધી બજાર પર જોવા મળી રહી છે અને બજારમાં પણ તેજી જોવા મળી રહી છે. આ વર્ષે ફક્ત હોળી પર જ દેશભરમાં 60,000 કરોડનું વેપાર થવાનો અંદાજ છે. આના કારણે વેપારીઓ ઉત્સાહિત છે.
આઈપીએલમાં તમાકુદારૂની જાહેરાતો પર પ્રતિબંધની માંગ ઉઠી. 22 માર્ચથી શરૂ થઈ રહેલી આઈપીએલ પહેલા આરોગ્ય સેવા મહાનિર્દેશાલયે આઈપીએલ અધ્યક્ષને પત્ર લખ્યો છે, જેમાં તેમણે આઈપીએલ દરમિયાન તમાકુ અને દારૂની જાહેરાત અને વેચાણ પર નિયંત્રણ રાખવાની અપીલ કરી છે. પત્રમાં આરોગ્ય પર થતી નકારાત્મક અસરોનો ઉલ્લેખ કરાયો છે. ડીજીએચએસ એ કહ્યું છે, આવી જાહેરાતો ખાસ કરીને યુવાનોને આકર્ષિત કરી શકે છે. તેમના પ્રમોશન અને વેચાણને રોકવું ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવ્યું છે. ગુજરાતમાં ચાલુ વર્ષે વાહનોના વેચાણમાં 8.44%નો ઘટાડો. ગુજરાતમાં ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશનના આંકડા મુજબ ગુજરાતમાં 20 ફેબ્રુઆરી 1925માં કુલ 1,26,329 વાહનોનું વેચાણ થયું છે. તેની સરખામણીમાં 20 ફેબ્રુઆરી 1924માં 1,37,978 વેચાણ થયું હતું. ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે વાહનોના વેચાણમાં 8.44%નો ઘટાડો નોંધાયો છે. 2025ના ફેબ્રુઆરી મહિનામાં ડીલર્સ એસોસિએશન માટે મંદીનો માહોલ હોવાથી વાહનોના વેચાણમાં ઘટાડો થયો હોવાનું એસોસિએશને જણાવ્યું છે. ગુજરાતમાં હેલ્મેટ ફરજિયાત માટે ફરી કવાયત. હેલ્મેટ ફરજિયાત માટે ફરી ગૃહ વિભાગે કવાયત શરૂ કરી છે. શહેરી વિસ્તારોમાં અને હાઇવે પર હેલ્મેટ માટે કડક અમલીકરણ માટે સૂચના આપવામાં આવી છે. ટ્રાફિક જવાનોને સાથે રાખી ડ્રાઇવ તથા સીસીટીવીના માધ્યમનો ઉપયોગ કરવા પણ કડક સૂચના આપવામાં આવી છે. અત્રે જણાવીએ કે હેલ્મેટને લગતી ડ્રાઇવની સૂચનાનું પાલન બાદ કામગીરીની વિગતો રજૂ કરવા સૂચના કરી છે. માર્ગ સુરક્ષા આજના સમયમાં અત્યંત મહત્વપૂર્ણ મુદ્દો છે. હેલ્મેટ પહેરવું એ એક સરળ પરંતુ અત્યંત અસરકારક પગલું છે. ઝોમેટો કંપની હવે આ નામથી ઓળખારો નું નામ બદલાઈ ગયું છે. આ કંપની હવે નવા નામથી ઓળખાશે, પરંતુ એપનું નામ નહીં બદલાય એવી સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. વાસ્તવમાં ઝોમેટોના શેરધારકોએ લાંબા સમય સુધી ચાલેલી પ્રક્રિયા બાદ સોમવારે પેરેન્ટ કંપની ઝોમેટો લિમિટેડના નામમાં ફેરફારને મંજૂરી આપી દીધી છે. આ સાથે કંપનીનું નામ હવે બદલીને ઇટર્નલ લિમિટેડ એટર્નલ લિમિટેડ કરવામાં આવ્યું છે. ફરી એકવાર ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. ગરમીનો પારો વધતા જ લીંબુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો. ગરમીમાં સૌથી વધુ વપરાશમાં લેવાતા લીંબુની માંગ વધારે હોય છે, ત્યારે વધતા ભાવના કારણે ગૃહિણીઓની ચિંતામાં વધારો થયો છે. એક સપ્તાહ પહેલા લીંબુના ભાવ 100 રૂપિયા કિલો હતા, જ્યારે આ સપ્તાહની શરૂઆત સાથે જ સીધા 60 રૂપિયા વધતા પ્રતિ કિલો લીંબુના ભાવ 160 એ પહોંચ્યા છે. જથ્થાબંધ માર્કેટમાં 160 અને છૂટક બજારમાં 200 રૂપિયા કિલોએ વેચાય છે.